9. Popte khadhi paki keri. બાળ દોસ્તો, તમે જાણો છો, જે બળથી ન થઈ શકે તે બુદ્ધિથી થઈ શકે. ચાલો આજે એક બુદ્ધિશાળી પોપટની વાર્તા જોઈએ. વાર્તા. એક હતો પોપટ. તેને બહુ ભૂખ લાગી. તેણે આંબા ઉપર કેરી જોઈ. પાકી પાકી. આંબા ઉપર એક કાગડો રહે. પોપટને જોઈ કાગડાએ બૂમો પાડી,
આ આંબાનું ઝાડ મારું છે, ભાગી જા પોપટ, ભાગી જા. કા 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 કા.
કાગડાની કાગારોળથી પોપટ ગભરાયો. પોપટ ઉડીને એક ઘર પાસે ગયો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી. પોપટ ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટે પછી ફુગ્ગામાં ચાંચ મારી. ફટાક અવાજ થયો. એ અવાજથી કાગડાભાઈ બી ગયા.
કા કા કા
કરતા કાગડાભાઈ ઉડી ગયા. આંબાના ઝાડ પર જઈને પોપટભાઈએ કેરી ખાધી. પાકી પાકી, મીઠી મીઠી. પોપટભાઈને મજા પડી. મજા પડી ભાઈ, મજા પડી, કેરી ખાવાની મજા પડી. વાહ રે પોપટભાઈ, વાહ વાહ. નવા શબ્દો. મિત્રો, પોપટભાઈએ ચાલાક કાગડા સામે પોતાની બુદ્ધિ ચલાવી અને કેરી મેળવી લીધી. હવે વાર્તામાં આવેલા નવા શબ્દો જોઈએ. રંગબેરંગી, કાગારોળ, ફટાક. જવાબ આપો. આંબા પર કોણ રહેતું હતું? કાગડાએ કોને ભગાડ્યો? કાગડો શાથી ઉડી ગયો? ભ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, આ શાનું ચિત્ર છે? બરાબર, ભમરાનું ચિત્ર છે. આ ચિત્રની બાજુમાં શું લખ્યું હશે? વેરી ગુડ, ભમરો જ લખ્યું છે. આપણે ભમરો શબ્દ બોલીએ તો પહેલા શું બોલાય છે? બરાબર, ભ બોલાય છે. હવે ભ પર ગોળ કરી દઈએ, પછી ભ આવતો હોય તેવા શબ્દો લખીએ. લાભ, શુભ, નભ, ભગત, ઝબલું અને ભમરડો આવી શકે. શબ્દોમાં ભ આવ્યો હોય ત્યાં લીટી કરીએ.
ય મૂળાક્ષર ઓળખો. દોસ્તો, આ ગાય છે. આપણે ગાય શબ્દ બોલીએ ત્યારે છેલ્લે કયો મૂળાક્ષર બોલાય છે? ય બોલાય છે. શું બોલાય છે? ય. આને ય બોલાય. હવે ય આવતો હોય તેવા શબ્દો બોલો. ગાય, હા, બરાબર. પછી યમરાજ, વાહ. કોયલ, યતિ, યશોદા, રાયણ, પાયલ, યજ્ઞ ને ઈયળ પણ આવી શકે. હવે શબ્દોમાં જ્યાં ય આવેલો છે તેની નીચે લીટી કરી દઈએ. મિત્રો, આમ શબ્દમાં ય પહેલા, વચ્ચે અને છેલ્લે પણ આવી શકે. ધ મૂળાક્ષર ઓળખો. દોસ્તો, આ ધજાનું ચિત્ર છે. ધજા શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? ધજા શબ્દ બોલીએ ત્યારે પહેલા ધ બોલાય છે. હવે શું કરવાનું? હા, હવે ધ આવતો હોય તેવા શબ્દો બોલવાના. ધજા, ધરતી, મધમાખી, બુધવાર, પછી ધોધમાર. ચાલો થોડા શબ્દો હું કહું. ધનુષ, દૂધ, મધ અને ગીધ. હવે શબ્દમાં જ્યાં ધ આવ્યો છે તેની નીચે લીટી કરી દઈએ. ફ મૂળાક્ષર ઓળખો. મિત્રો, દિવાળીમાં મમ્મી પપ્પા તમારા માટે મીઠાઈ, નવા કપડાં, ફટાકડા લાવ્યા હશે, બરાબર ને? આ ચિત્ર જુઓ. હવે કહો, અહીં શું લખ્યું છે? સાચું, ફટાકડા લખ્યું છે. આપણે ફટાકડા શબ્દ બોલીએ તો પહેલા ફ બોલાય છે. હવે ફ આવતો હોય તેવા શબ્દો કહો. ફરકડી, પછી ફરાક, ફાફડા, બરફ, જીરાફ. બીજા બોલો. જામફળ, સીતાફળ, રાફડો, મફલર. શબ્દોમાં ફ આવતો હોય તેની નીચે લીટી કરી દઈએ. રંગ પૂરો. દોસ્તો, અહીં જુઓ.
આ ભમરડાના ચિત્ર નીચે ભ મૂળાક્ષર આપ્યો છે. હવે આ ભમરડાના ચિત્રમાં જેટલા ભ છે એમાં વાદળી રંગ પૂરી દઈએ. હવે યજ્ઞનું ચિત્ર છે, તેમાંથી ય મૂળાક્ષર શોધી અને લીલો રંગ પૂરવાનો છે. આ જુઓ, ઉપરની લાઈનમાં, બીજા બે ય તેની નીચેની લાઈનમાં, છેલ્લી લાઈનમાં એક ય છે. એ મુજબ આ ધજાનું ચિત્ર છે અને તેની નીચે ધ આપેલો છે. હવે ધ શોધી તેમાં પીળો રંગ પૂરીએ. દોસ્તો, આ ફુગ્ગાના ચિત્રમાંથી ફ શોધી લાલ રંગ પૂરી મને બતાવજો. રમત. દોસ્તો, ચાલો એક સરસ રમત રમીએ. આ રમત રમવી હોય તો બધાએ આમ ગોળાકારે બેસી જવાનું. જેના ઉપર દાવ હોય એણે અહીંથી દૂર જઈ આંખો બંધ કરી ઊભા રહેવાનું. અહીં બધાએ ઢીંચણ પર હાથ રાખી દેવાનો અને જે રમાડનાર હશે એ બધાના હાથ નીચે પોતાનો હાથ રાખશે અને કોઈ એકના હાથ નીચે નાનો પથ્થર છુપાવી દેશે. પછી બધાએ જોડકણું ગાવાનું. ચણચણ બગલી ચણાની દાળ, હું પપૈયો તું મગદાળ, આટિયા પાટિયા ભોંયમાં દાટિયા, આવરે કાગડા કઢી પીવા. જોડકણું પૂરું થશે એટલે જેના પર દાવ છે એ આવી અને કાંકરી કોની પાસે છે એની શોધ કરશે. આ વખતે બેઠેલા બધા મારામાં કાંકરી ખૂંચે છે, મારામાં કાંકરી ખૂંચે છે એવું બોલશે. જો દાવ આપનાર કાંકરીવાળા બાળકને શોધી દેશે તો તેના પરથી દાવ જશે અને જેની પાસેથી કાંકરી મળી તેના પર દાવ આવશે. ગાઓ. કલબલ કરતી કાબર આવી, આંગણે દાણા ખાય, આંગણે દાણા ખાય. ઝઘડા ઝઘડી ચાલે ત્યારે માથું દુખી જાય, માથું દુખી જાય, માથું દુખી જાય. ઊંચી ડોકે ઘૂઘૂ કરતું રંગ ભૂખરો કાળો, ઊંચી ડોકે ઘૂઘૂ કરતું રંગ ભૂખરો કાળો, ચાંચમાં લાવે સાઠીકડાને બાંધે એનો માળો, બાંધે એનો માળો, બાંધે એનો માળો.
કોયલ પેલી કૂકુ ગાય, ક્યાં જઈને છુપાય? કોયલ પેલી કૂકુ ગાય, ક્યાં જઈને છુપાય? આંબા ડાળે બેઠી બેઠી મીઠા ગીતો ગાય, મીઠા ગીતો ગાય, મીઠા ગીતો ગાય. સૌથી વહેલો ઉઠી જાતો સૂરજનો છડીદાર, સૌથી વહેલો ઉઠી જાતો સૂરજનો છડીદાર, બોલે ત્યારે માની લેજો પડી ગયું સવાર, પડી ગયું સવાર, પડી ગયું સવાર. કાળા કાળા કાગડા ભાઈ કાકા કરી ગાતા, કાળા કાળા કાગડા ભાઈ કાકા કરી ગાતા, ચોરે ચૌટે ઉડતા ફરતા એઠું જુઠ્ઠું ખાતા, એઠું જુઠ્ઠું ખાતા, એઠું જુઠ્ઠું ખાતા. દોસ્તો, તમે યાદ રાખી ગાજો અને તમારા મિત્રોને સંભળાવજો. માત્રા શીખીએ. બાળ દોસ્તો, આ નકશો આપણા ભારત દેશનો છે, આપણો ભારત દેશ. મિત્રો, આપણે ભારત શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? ત્યારે પહેલા ભા બોલાય છે, બરાબર ને? અને આ છે ભ. તેની બાજુમાં લખીએ ભા. ભની બાજુમાં ભા લખેલું છે. તો ય, ધ અને ફની બાજુમાં શું લખાશે? યની બાજુમાં યા, ધની બાજુમાં ધા અને ફની બાજુમાં ફા. હવે ભા આવતો હોય તેવા શબ્દો તમારે આપવાના છે. ભાષા, આભાર, ખભા અને ભાર. યા આવતો હોય તેવા શબ્દો કાયા, યાદ, ફરિયાદ, ઘડિયાળ. ધા આવતો હોય તેવા શબ્દો ધાર, આધાર, ધાબળો. ફા આવતો હોય તેવા શબ્દો ફાગણ, ફાફડા, સોફા, ફાનસ. આ શબ્દો તમારી નોટબુકમાં લખી મને બતાવજો. માત્રા શીખીએ. બાળમિત્રો, આ ચિત્ર છે ધોકાનું. આપણે ધોકો શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે?
ધો બોલાય છે. બાળમિત્રો, ધ અને ધોમાં શું ફરક છે એ સમજાયું? એવી જ રીતે ભ અને ભો, ય અને યો, ફ અને ફોમાં પણ ફરક છે. હવે ધો આવતો હોય તેવા શબ્દો આપો. ધોતી, ધોધ, રંધો. ભો આવતો હોય તેવા શબ્દો: ભોજન, ખભો, રાજભોગ. યો આવતો હોય તેવા શબ્દો: ડોયો, યોગ, યોજના. ફો આવતો હોય તેવા શબ્દો: સાફો, ફોતરા, નફો. રંગ પૂરો. બાળ દોસ્તો, અહીં ભ, ય, ધ અને ફ મૂળાક્ષરો આપ્યા છે, પણ તેમાં રંગ પૂર્યા નથી. ચાલો તેમાં રંગ પૂરી દઈએ. જુઓ, આ પૂરી દીધા રંગ. હવે લાગ્યા ને? સરસ. ટપકા જોડો અને લખો. બાળ દોસ્તો, તમે ભ, ય, ધ અને ફ મૂળાક્ષરોની ઓળખ કરતા શીખ્યા. હવે તેમને ટપકા જોડી લખતા શીખીએ. જુઓ, ભ, ય, ધ અને ફ મૂળાક્ષરોને ટપકા જોડી લખવાની શરૂઆત ક્યાંથી કરવી એ તીર મૂકીને બતાવ્યું છે. એ તીરના પાછળના છેડાથી શરૂઆત કરવાની છે. આ જોડ્યા ભ મૂળાક્ષરના ટપકા અને આ જોડ્યા ય મૂળાક્ષરના ટપકા. હવે જોડીએ ધ મૂળાક્ષરના ટપકા અને આ ફ મૂળાક્ષરના ટપકા પણ જોડી દીધા. દોસ્તો, બાકી રહેલા મૂળાક્ષરો અને ઐ તથા ઔની માત્રા અને ભો ભૌ, યો યૌ, ધો ધૌ અને ફો ફૌના ટપકા પણ જોડો. આપેલી ખાલી જગ્યામાં ફરી લખો. સાંભળો અને બોલો. બાળમિત્રો, અહીં કેટલાક શબ્દો આપ્યા છે. એ હું બોલું પછી તમારે ધ્યાનથી સાંભળી બોલવાના છે. ભણ, ધણ, ધમણ, જમણ. યાદ, નાદ, ફાનસ, કાનસ. ભીંત, જીત, ફિરકી, પારકી.
ઘેંસ, પરાક, ઘરાક, ફુદરડી, ચોખા, કાળો, ઘોડો, મોટી, અરીસો, પાયો, પાટો, લખોટી, વારો, કોલસો. બાળ દોસ્તો, આ બાકી રહેલા શબ્દો તમારી નોટબુકમાં લખો. રંગ પૂરો. બાળમિત્રો, ચાલો આ પોપટના ચિત્રમાં રંગ પૂરીએ. ચાંચમાં લાલ રંગ, શરીરમાં લીલો, આંખોની અંદર કાળો અને બહાર પીળો, ગળાના કંઠલામાં કાળો અને પગમાં આછો પીળો રંગ પૂરીએ. લીમડાની લીંબોળીમાં લીલો રંગ પૂરી દઈએ. દોસ્તો, ચાલો તમને પોપટનું જોડકણું સંભળાવું. લીમડાની ડાળીએ બેઠો પોપટ, લીંબોળી ખાય છે કટ કટ કટ. વાંકી લાલ ચાંચ છે કેવી મજાની, બોલે મધુરી મીઠી વાણી, ઊંચે ઊંચે ઉડતો ઝટ ઝટ ઝટ. લીમડાની ડાળીએ બેઠો પોપટ, લીંબોળી ખાય છે કટ કટ કટ. ગાઓ. ચાલો દોસ્તો, તમને એક સુંદર ગીત સંભળાવું. તમે ધ્યાનથી સાંભળજો, પછી તમારે આ ગીત ગાવાનું છે. કાગડો કાળો ને કાકા કરે, કાગડો ઊંચે આકાશે ઉડે, કોયલ કાળી ને કુહુ કુહુ કરે, કોયલ આંબાની ડાળે ઝૂલે, કબૂતર ભોળું ને કૂ કૂ કરે, કબૂતર ફેર ફુદરડી ફરે, પોપટ લીલો ને મીઠું મીઠું બોલે, પોપટ ડાળે બેસીને ડોલે, ચકલી નાની ને ચી ચી કરે, ચકલી ફરરર ફરરર ઉડે. વાંચો અને લખો. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દો વાંચવાના છે અને પછી બાજુમાં આપેલી ખાલી જગ્યામાં લખવાના છે. સૌ, કૌશિક, પૌવા, સૌરભ, ગૌશાળા, ભૌતિક, ગૌતમ, ભૌમિક, ગૌરવ, સૌરવ. બાળ દોસ્તો, આ બાકી રહેલા શબ્દો બાજુમાં આપેલી ખાલી જગ્યામાં લખો.
દોરો. મિત્રો, તમને ચિત્ર દોરવા ગમે? બહુ ગમે છે. ચાલો આજે તમને ચિત્ર દોરતા શીખવું. અહીં આપેલા પહેલા ભાગ મુજબ આ ચિત્ર દોરીએ. દોરાઈ ગયો પહેલો ભાગ. પછી ચિત્રમાં બતાવ્યા મુજબ આ બીજો ભાગ પણ દોરાઈ ગયો. અરે વાહ, આ તો મોર બન્યો. ચાલો હવે ત્રીજા ભાગ મુજબ તેના પીંછા, કલગી અને આંખ બનાવી દઈએ. હવે રંગ પૂરી દઈએ. હવે આ ત્રણેય ચિત્રોને આધારે નીચે આપેલી ખાલી જગ્યામાં આપેલા ચિત્રો બનાવી રંગ પૂરો. ઉદાહરણ પ્રમાણે લખો. બાળમિત્રો, અહીં આપેલા શબ્દો સામે ઉદાહરણમાં સમજાવ્યા પ્રમાણે લખવાનું છે. જુઓ, ભર પછી ભરો લખ્યું છે. જો ભર તો ભરો થાય, તો ભણ સામે શું લખાય? સરસ, ભણ સામે ભણો લખાય. એવી જ રીતે ફર સામે ફરો, જમ સામે જમો. દોસ્તો, બાકી રહેલા શબ્દો ઉદાહરણ પ્રમાણે તમારી નોટમાં લખો. નવા શબ્દો લખો. દોસ્તો, હવે એક મજા આવે તેવું કામ કરવાનું છે. જુઓ, અહીં ભારત અને જીવન શબ્દો આપ્યા છે. તેમાં ભા અને જી લાલ રંગના બતાવ્યા છે. તે બંનેને ભેગા કરી નવો શબ્દ ભાજી બનાવ્યો છે. એવી જ રીતે ફટાકડા શબ્દમાં ફ અને જામફળ શબ્દમાં ળ અક્ષરને જોડીએ તો ફળ શબ્દ બને. ખાલી ખાનામાં ફળ લખી દઈએ. ગાજર શબ્દનો ગા અને ઉદય શબ્દનો ય ને ભેગા કરવાથી ગાય શબ્દ બને. ખાનામાં લખી દઈએ. હવે મગધ શબ્દના ધ અને જાનવર શબ્દના જાને ભેગા કરીએ તો ધજા શબ્દ બને. ખાનામાં ધજા લખીએ. એવી જ રીતે આપેલા ફોગટ શબ્દનો ફો અને કાનમ શબ્દનો ન અક્ષર ભેગા કરવાથી ફોન શબ્દ બને છે. દોસ્તો, બાકી રહેલા શબ્દોમાંથી લાલ રંગવાળા શબ્દો મેળવી શબ્દ બનાવો અને ખાલી જગ્યામાં લખો.
લખો. બાળમિત્રો, અહીં કોઠામાં જેમ કોયલનો રંગ કાળો અને તેનો અવાજ કુહુ કુહુ લખી બતાવ્યું છે, એમ આપેલા પક્ષીઓના રંગ અને તેમના અવાજ લખી કોઠો ભરીએ. દોસ્તો, પોપટનો રંગ કેવો હોય? વાહ, લીલો. તેનો અવાજ મીઠું મીઠું. મોરનો રંગ કેવો હોય? હા, રંગબેરંગી લખો. અવાજમાં ટેહુક ટેહુક લખો. હવે આવ્યો કાગડો. કાગડાનો રંગ કાળો અને કા કા અવાજ કરે. દોસ્તો, બાકી રહેલા પંખીના રંગ અને અવાજ વિશે મિત્રની મદદથી લખો. જોડો અને ચિત્ર પૂર્ણ કરો. બાળ દોસ્તો, અહીં એક પક્ષીનું ચિત્ર આપ્યું છે, પણ ચિત્રના ભાગ કરી અલગ અલગ મૂક્યા છે. તમારે આ ભાગ કાપી અને એક પૂંઠા પર એવી રીતે લગાવવાના છે કે ચિત્ર બરાબર દેખાય. ચાલો આ ચિત્રના ત્રણેય ભાગ ભેગા કરીએ. અરે વાહ, સરસ ચિત્ર તૈયાર થયું. પ્રવૃત્તિ: છાપામાંથી ગમતા પક્ષીઓના ચિત્રો કાપી પાઠ્યપુસ્તક પાના નંબર 107 પર ચોંટાડો. મનગમતા પક્ષીઓના પીંછા પાઠ્યપુસ્તક પાના નંબર 108 પર ચોંટાડો.